નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ભગવાનને વશ કરવા શું કરવું જોઈએ. નરસિંહ મહેતાને ભગવાનને વશમાં કર્યા, મીરાએ ભગવાનને વશમાં કર્યા, કબીર, અખો, ધનો, ધીરો, દાદુ દયાળ, આ દરેક સંતોએ ભગવાનને વશ કર્યા. તો ભગવાન ક્યારે રાજી થાય? ભગવાન તમારા પ્રેમના તાંતણે ક્યારે બંધાય? અને ભગવાનને તમે જેમ કહો તેમ ભગવાન ક્યારે કરે? નરસિંહ મહેતાને કુંવરબાઈનું મામેરું આવ્યું તો નરસિંહ મહેતાએ ભગવાનને ઓર્ડર કર્યો કે મામેરું ભરી દેજો, તો ભરી દીધું. મીરાનો ઝેરનો પ્યાલો અમૃત બનાવી દીધો, દ્રૌપદીના ચીર પૂરી દીધા. તો પણ આ ક્યારે બને? આ ક્યારે શક્ય બને? તો આપણે જોઈએ છીએ કે જ્યારે આપણી માં રસોડામાં રોટલા બનાવતા હોય ત્યારે તે માં આપણને રમવા માટે રમકડું આપે છે. એનું કારણ શું? કે માને ખબર છે કે જો હું મારા બાળકને રમકડું આપું રમવા માટે અને તે રમકડામાં રમે અને મને ભૂલી જાય તો મારે બાળકને મારી જરૂર નથી એ નક્કી થઈ જાય. પછી બાળક રમકડાથી ન રમે તો એને દડો આપે, દડાથી એ ન રમે તો પછી એને હિંચકો નાખે. સતોય બાળક રડ્યા કરે. બાળક રમકડાને પણ ઠોકર મારે, દડાને પણ ઠોકર મારે અને હિંચકાને પણ ઠોકર મારે અને સતત માની યાદ કરે, સતત રડ્યા કરે. ત્યારે એ જ માં એ લોટવાળા હાથે બાળકને તેડી લેશે, બાળકને પોતાની છાતીએ લગાડી દેશે, બાળકને ચૂમી લેશે અને એ જ માં બાળકને વશ થઈ જશે, બાળકને પ્રેમ કરી લેશે. તો એવી જ રીતે જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે ભગવાન વિચાર કરે છે કે આને મને યાદ કર્યો, તો જેમ મા બાળકની કસોટી લેશે કે આને હું રમકડું આપું તો આ મને ભૂલી જાય, તેવી જ રીતે ભગવાન આપણને ધન સંપત્તિનું રમકડું આપી દેશે. ભગવાન એમ માને છે કે હું આને ધન સંપત્તિનું રમકડું આપી દઉં એટલે તે ધન સંપત્તિના રમકડા સાથે રમ્યા કરે અને મને ભૂલી જાય. પછી ભગવાન તમને પદનું રમકડું આપી દેશે, કોઈ મોટું પદ તમને આપી દે, જેથી કરીને તમે પદાધિકારી થઈ જાઓ, જેથી કરીને તમારું સન્માન વધી જાય, જેથી કરીને તમારો અહંકાર વધી જાય, જેથી કરીને તમારું હુંપણું વધી જાય. તો આવું મોટું પદ આપી દેશે, સમ્રાટ બનાવી દેશે, મહારાજા બનાવી દેશે, તમને લાખોની સાહેબીમાં રમાડે છે, તમને કરોડોની સાહેબીમાં રમાડે છે અને છેલ્લે ભગવાન તમને ભોગ વિલાસનું રમકડું આપી દેશે. તો આ ત્રણેય રમકડા સાથે તમે રમવા લાગો એટલે ભગવાનને ખબર પડી જાય કે હવે આને મારી જરૂર નથી. પરંતુ જ્યારે તમે સંપત્તિના રમકડાને ઠોકર મારી દો, જ્યારે તમે પદના રમકડાને ઠોકર મારી દો અને જ્યારે તમે ભોગ વિલાસના રમકડાને ઠોકર મારી દો અને ભગવાને આટલા રમકડા આપ્યા છતાં પણ તમે દરેક રમકડાને ઠોકર મારી અને સતત ભગવાનને યાદ કરો, સતત અંતરમાં ભગવાનનું રટણ કરો, સતત ભગવાન અંતરમાં ભગવાનના નામની રુદન કરો, ત્યારે ભગવાનને એમ લાગશે કે આને મેં સંપત્તિનું રમકડું આપ્યું, પરંતુ આને સંપત્તિના રમકડાની જરૂર નથી. આને મેં પદનું રમકડું આપ્યું એટલે એમ કે આને અભિમાન આવી જશે, આને અહંકાર આવી જશે, આને હુંપણું આવી જશે, આને મોટાઈ આવી જશે, આનું ઠેર ઠેર સન્માન થશે એટલે તે મને ભૂલી જશે.
પરંતુ આને પદના રમકડાની પણ જરૂર નથી. અને એને મેં ભોગ વિલાસનું સારામાં સારું રમકડું આપ્યું, પરંતુ એને આ ભોગ વિલાસના રમકડાની પણ જરૂર નથી. અને એને આ ત્રણેય પ્રકારના રમકડાને ઠોકર મારી દીધી છે અને એના અંતરમાં મારી જ ઝંખના છે, એના અંતરમાં મારું જ રુદન છે, એના અંતરમાં મારી જ યાદ છે, એના અંતરમાં મારા સિવાય બીજું કોઈ જ નથી. અને જ્યારે ભગવાનને આવો દૃઢ વિશ્વાસ ભક્ત ઉપર બેસી જાય અને આ ત્રણ કસોટીમાંથી, આ ત્રણ રમકડામાંથી જો ભક્ત બહાર નીકળી જાય ત્યારે ભગવાન પોતે વસ્ત્ર ધારણ કરવા રહેતા નથી, પોતે મોજડી પણ પહેરવા રહેતા નથી અને ખુલ્લા દિલે, ખુલ્લા શરીરે તે ભક્તને ભેટી પડે છે અને ભક્તને અપનાવી લેશે. જેમ કે આપણે જોઈએ કે સુદામાની અંદર કોઈ ભાવના જ નથી, સિર્ફ એને રામ રામ કૃષ્ણના રમકડાની જ જરૂર હતી, કૃષ્ણની જ જરૂર હતી, એને ધન સંપત્તિની જરૂર જ નથી. ઘરેથી નીકળ્યા હતા માગવા, પણ હૃદયની અંદર માગવાની કોઈ ભાવના જ નથી. અજાચક્ર વ્રત હતું, માગવું જ નહીં. મારે તો ભગવાનની જ જરૂર છે, મારે સંપત્તિની જરૂર નથી, મારે તો કૃષ્ણની જ જરૂર છે. ત્યારે કૃષ્ણ સુદામાનું નામ સાંભળીને ખુલ્લા પગે દોડ્યા હતા અને ત્યારે કૃષ્ણ સુદામાને ભેટી પડ્યા હતા. તો ભગવાનને વશ કરવા માટે જ્યારે ભગવાન આપણી પરીક્ષા લેશે અને આપણને આવા રમકડા રમવા આપી દેશે, તો ભગવાનને એમ લાગવું જોઈએ કે આને મારા રમકડાની જરૂર નથી, આને ધન સંપત્તિની જરૂર નથી, આને પદની જરૂર નથી, આને ભોગ વિલાસની જરૂર નથી, આને સિર્ફ મારી જ જરૂર છે. ત્યારે જ ભગવાન તમને તેડી લેશે, ત્યારે જ ભગવાન તમને એના ખોળામાં બેસાડી દેશે, ત્યારે જ ભગવાન તમારા આધીન થઈ જશે. અને પછી તમે જેમ કરો તેમ ભગવાન કરશે, પછી તમારે કંઈ કરવું પડશે નહીં. કારણ કે નરસિંહ મહેતાને કુંવરબાઈનું મામેરું આવ્યું, ત્યાંથી મોટી ચિઠ્ઠી લખીને મોકલી દીધી કે આટલું આટલું લાવજો. તો નરસિંહ મહેતાને ક્યાં લાવવાનું? લાવવાનું તો લાવવાવાળાને લાવવાનું હતું. એને ભગવાને અર્પણ કરી દીધું કે લે આ મામેરું આવ્યું, તારો ભરવાનું છે, હું એથી છૂટો.
જ્યારે માતાનું શ્રાદ્ધ આવ્યું ત્યારે શ્રાદ્ધનો ખર્ચો જે થતો હોય તે એ ભગવાને કહી દીધું કે આ શ્રાદ્ધ તારો ભરવાનું છે, મારો શું લેવા દેવામાં. ત્યારે ભગવાને શ્રાદ્ધ ભર્યું, ત્યારે ત્યારે નરસિંહ મહેતાનું મામેરું ભર્યું. અને જ્યારે મીરાબાઈને રાણાએ ઝેર આપ્યું ત્યારે મીરાએ એ ઝેર ભગવાનને અર્પણ કરી દીધું કે આમાં જે હોય તે તારા સહારે જ, તારા વિશ્વાસે જ હું પી જાઉં છું અને તારે જ મને સાચવવાની છે. ત્યારે ભગવાને મીરાને સાચવી લીધી. જ્યારે દ્રૌપદીના ચીર ખેંચાણા ત્યારે દ્રૌપદીએ ભગવાનને ભગવાનના શરણે થઈ ગઈ અને એને કહી કહી દીધું કે હે કનૈયા, હે કૃષ્ણ, હે મુરલીધર, તારે જ મારી આબરૂ રાખવાની છે, તારા સિવાય આ જગતમાં મારું કોઈ નથી. અને જ્યારે બધાએ રમકડા છોડી દીધા, આખા જગતના સંસારના રમકડા છોડી દીધા, ત્યારે કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.